નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ વિડિયો લેક્ચરની અંદર લોરેન્જ બળ અને ચુંબકીય બળની લાક્ષણિકતાઓ વિશે ભણી ગયેલા છીએ. હવે આજના લેક્ચરની અંદર આજે આપણે બાહ્ય ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈક ચુંબકીય ક્ષેત્ર છે, એ ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈક વિદ્યુત પ્રવાહ ધારિત વાહક સળિયો અથવા તો વાહક તાર રહેલો હોય તો એના પર લાગતા બળની આપણે ચર્ચા કરવાની છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, બોર્ડની પરીક્ષાની અંદર 2 કે 3 માર્ક્સની અંદર તમને પૂછી શકે છે. ચલો આપણે અહીંયા આપણે એક ચુંબકીય ક્ષેત્ર બતાવીએ છીએ. અહીંયા આપણે એક બાહ્ય ચુંબકીય ક્ષેત્ર ઓલરેડી કોઈ ચુંબકના કારણે ઉત્પન્ન થયેલું છે એવું દર્શાવીએ છીએ. આ ચુંબકીય ક્ષેત્ર B છે. હવે આ ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈક સળિયો છે, સુરેખ સળિયો અથવા તો સુરેખ તાર છે, જેની લંબાઈ L જેટલી છે અને આડછેદનું ક્ષેત્રફળ જો કહીએ તો એ જેટલું છે. તો આ સુરેખ સળિયાને આપણે બાહ્ય V વોલ્ટની બેટરીની મદદથી જોડી દઈએ છીએ. તો આપણે જાણીએ છીએ કે એની અંદરથી શું થવાનું છે, તો વિદ્યુત પ્રવાહનું વહન થવાનું છે, ધન અને ઋણ. તો શું થાય? વિદ્યુત પ્રવાહની અંદરથી વહન પામે I જેટલું. તો આપણે આનું લખાણ લખીએ છીએ કે આકૃતિની અંદર, આકૃતિમાં બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં L લંબાઈ તથા A આડછેદનું ક્ષેત્રફળ ધરાવતો અને I વિદ્યુત પ્રવાહ ધારિત, ટૂંકમાં એની અંદરથી I જેટલો વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો છે, એટલે કે I વિદ્યુત પ્રવાહ ધારિત વાહક સળિયો દર્શાવ્યો છે. વાહક સળિયો આપણે શું કરેલો છે? દર્શાવેલો છે કે જેની લંબાઈ L છે અને આડછેદનું ક્ષેત્રફળ એ જેટલું છે. હવે આપણે ચેપ્ટર નંબર 3 ની અંદર ભણી ગયેલા છીએ કે સુવાહકની અંદર મુક્ત ઇલેક્ટ્રોન રહેલા હોય, એટલે કે વિદ્યુત ભાર રહેલા હોય, અને આ વિદ્યુત ભારને બાહ્ય વિદ્યુત ક્ષેત્ર એટલે કે બાહ્ય બેટરીની મદદથી ઉર્જા મળવાના કારણે આ વિદ્યુત ભારો ગતિ કરે અને ગતિમાન વિદ્યુત ભાર એ વિદ્યુત પ્રવાહનું નિર્માણ કરે છે. તો આપણે ધારો કે આ સુવાહક સળિયાની અંદર અથવા વાહકની અંદર રહેલ વિદ્યુત ભારની સંખ્યા ઘનતા, આપણે સંખ્યા લખવી છે. સંખ્યા ઘનતા, આપણે સંખ્યા ઘનતા એટલે શું એવું જાણીએ છીએ કે વાહકમાં એકમ કદ દીઠ વિદ્યુત ભારની કુલ સંખ્યા, જેને આપણે કુલ સંખ્યા એટલે સંખ્યા ઘનતા સ્મોલ n. જો તમે ડ્રિફ્ટ વેગનો ટોપિક જાણતા હોય તો ડ્રિફ્ટ વેગની અંદર આપણે આ ચર્ચા કરેલી છે. તો શું છે કે વાહકની અંદર એકમ કદમાં રહેલા ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા, ધારો કે ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા કેપિટલ N જેટલી હોય તો ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા એટલે સંખ્યા ઘનતા, એને સ્મોલ n વડે આપણે દર્શાવીશું. તો ધેરફોર સંખ્યા ઘનતા is equal to એકમ કદ, એટલે કદ ક્યાં આવે? છેદમાં આવે. ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા એટલે કેપિટલ N ઉપર આવે. તો n is equal to શું થવાનું છે? N into V થવાનું છે. જ્યાં V શું છે? તો આ વાહક સળિયો આપણે જે લીધેલો છે એ વાહક સળિયાનું કદ છે અને n ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા છે. હવે આપણે એવું જાણીએ છીએ કે ધારો કે આની લંબાઈ L જેટલી હોય, આપણે એવું કન્ડિશન આગળ લીધેલી જ છે, સળિયાની લંબાઈ L છે, આડછેદનું ક્ષેત્રફળ A જેટલું છે. તો આપણે આનું સળિયાનું, વાહક સળિયાનું કદ લખવું હોય તો આપણે લખી શકીએ છીએ કે એરિયા ઇન્ટુ લેન્થ, એટલે એનું શું થવાનું છે? કદ થવાનું છે. તો આપણે અહીંયા શું લખી શકીએ કે વાહક સળિયાનું કદ V બરાબર A into L થાય. તો આ A into L ને આપણે અહીંયા મૂકીએ તો અહીંયા, અથવા તો એવું લખી શકાય કે તેથી વાહકના V બરાબર A into L કદમાં રહેલા કુલ વિદ્યુત ભારની સંખ્યા, જેને આપણે n કહી શકીએ, તો n બરાબર સ્મોલ n into V અને V ની કિંમત મૂકીએ તો A into L થવાનું છે. શું થાય? A into L થાય. તો આ આપણને વિદ્યુત ભારની, આ વાહક સળિયાની અંદર રહેલા વિદ્યુત ભારની કુલ સંખ્યા મળી. હવે આપણે એવું જાણીએ છીએ, અહીંયા જગ્યાના અભાવના કારણે તમે આટલું નોટ ડાઉન કરો, ત્યારબાદ હું રફ કરીને આગળ તમને સમજાવું છું. ચલો, હવે આપણે જે અહીંયા બાહ્ય ચુંબકીય ક્ષેત્રની અંદર, બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં રહેલ વિદ્યુત પ્રવાહધારિત વાહકની અંદર રહેલ વિદ્યુત ભાર, આપણે જો ડ્રિફ્ટ વેગની થિયરીની ચર્ચા કરીએ તો ડ્રિફ્ટ વેગની થિયરી ભણ્યા હોય તો ડ્રિફ્ટ વેગની અંદર એવું હતું કે વાહકની અંદર જેવું આપણે વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડીએ તો જે ઇલેક્ટ્રોન જે હોય અથવા તો જે વિદ્યુત ભાર હોય વાહકની અંદર, એ વિદ્યુત ભાર ડ્રિફ્ટ વેગ જેટલા વેગથી શું કરવા લાગે? ગતિ કરવા લાગે છે. તો અહીંયા જે વાહક હતો એની અંદર રહેલા વિદ્યુત ભારને પણ આપણે વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડ્યું છે. તેથી એ વિદ્યુત ભારનો વેગ બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં રહેલા વિદ્યુત પ્રવાહધારિત વાહકની અંદર રહેલ વિદ્યુત ભાર એ VD જેટલા ડ્રિફ્ટ વેગથી ગતિ કરે છે. આ વિદ્યુત ભાર નો જથ્થો Q બરાબર, આપણે જાણીએ છીએ સૂત્ર ક્વોન્ટમીકરણનું, Q બરાબર n પરથી અહીંયા આપણે લખી શકીએ છીએ Q બરાબર n into, ધારો કે જે આપણે સુવાહક જે સળિયો લીધો તો એની અંદર ઇલેક્ટ્રોનના બદલે વિદ્યુત ભાર Q હોય તો Q બરાબર NQ અહીંયા થવાનું છે. આ સૂત્ર ક્વોન્ટમીકરણ પરથી આપણે લખેલું છે Q બરાબર n પરથી. ચલો, તો શું થાય? Q બરાબર n ની જગ્યાએ આપણે અહીંયા લખી શકીએ છીએ N A L અને Q. તો આપણને શું મળી ગયું? Q મળી ગયો. આપણો પ્રશ્ન શું છે? તો આ જે સળિયો હતો, વાહક સળિયો, એના પર એની અંદર રહેલા વિદ્યુત ભાર પર લાગતા અથવા તો ચુંબકીય ક્ષેત્રની અંદર રહેલા વિદ્યુત પ્રવાહ વાહક સળિયા પર લાગતા બળની આપણે વાત કરવાની છે. તો અહીંયા આપણે જાણીએ છીએ કે વિદ્યુત ભાર ઉપર ચુંબકીય ક્ષેત્રને લીધે બળ કેટલું થાય? તો આપણે જાણીએ છીએ કે F is equal to Q કૌંસમાં V cross B, V cross B. પણ આપણે અહીંયા એવી ચર્ચા કરી કે આ જે વિદ્યુત ભાર છે એ કેટલા વેગથી ગતિ કરે છે? તો VD જેટલા ડ્રિફ્ટ વેગથી ગતિ કરે છે. માટે F is equal to અહીંયા તમે Q ની કિંમત મૂકી શકો છો N A L Q કૌંસમાં VD અને અહીંયા ક્રોસ B. હવે શું કરીએ છીએ આપણે કે આ L એટલે કે વાહક સળિયાની લંબાઈ, તો આ લંબાઈને આપણે અંદર લઈ જઈએ છીએ, લંબાઈને આપણે L ને અંદર લઈ જઈએ છીએ અને શું કરીએ છીએ? આ VD ને બહાર લાવીએ છીએ, આ VD ને બહાર લઈ જઈએ છીએ અને L ને અંદર લઈ જઈએ છીએ. હવે આપણા મનમાં પ્રશ્ન એવો થાય કે શું આવું કરી શકાય? આપણે એવું જાણીએ છીએ કે લંબાઈ અથવા તો અંતર એ સદિશ ભૌતિક રાશિ છે. તો ધારો કે તમને હું અહીંયા સમજાવું કે બે વ્યક્તિઓ છે, વ્યક્તિ A અને વ્યક્તિ B. સાંભળજો, ખૂબ જ અગત્યની બાબત છે. આપણે આવું કરી શકીએ કે ના કરી શકીએ એ ધ્યાન રાખજો. ચલો, તો તમે આ વ્યક્તિ A પણ આ x દિશામાં જઈ રહ્યો છે અને વ્યક્તિ B પણ x દિશામાં જઈ રહ્યો છે. તો તમે અહીંયા એવું કહી શકવાના છો કે A ની દિશામાં B છે, અથવા તો તમે શું કહી શકવાના છો કે B ની દિશામાં A છે. જો બંનેની દિશા એક જ હોય તો તમે એકની દિશામાં બીજો છે એવું કહી શકો છો અને સદિશોની અરસપરસ કરી શકો છો. તો આપણે એવું જાણીએ છીએ કે આ વિદ્યુત, આ સળિયો જે હતો વાહક સળિયો, આ વાહક સળિયાની અંદર વિદ્યુત પ્રવાહની દિશામાં વિદ્યુત ભારો બધા ગતિ કરવાના છે, Q જેટલા વિદ્યુત ભારો, એટલે વિદ્યુત ભારની દિશામાં કયો વેગ હોવાનો છે? ડ્રિફ્ટ વેગ હોવાનો છે. એટલે ડ્રિફ્ટ વેગ અને આ વિદ્યુત ભારની ગતિ બંને એક જ દિશામાં છે, અથવા વિદ્યુત ભાર જે દિશામાં મોશન કરે છે એ, અથવા તો એવું કહેવાય, અહીંયા તમને ફરી સમજાવું. ચલો, શું છે અહીંયા? ધારો કે આ વાહક સળિયો હતો, તો આ વાહક સળિયાની અંદર આ ઇલેક્ટ્રોનનો ડ્રિફ્ટ વેગ, વિદ્યુત ભાર આ દિશામાં ગતિ કરે છે, માટે ડ્રિફ્ટ વેગ કઈ દિશામાં થાય? આ દિશામાં થાય. અને વિદ્યુત ભારની લંબાઈ પણ આ જ દિશામાં થાય, એટલે ડ્રિફ્ટ વેગ અને લંબાઈ બંને એક જ દિશામાં હોવાથી આપણે આવી અરસપરસ કરી શકીએ છીએ. એટલે અહીંયા લખવું પડે કે અહીં વિદ્યુત ભાર નો ડ્રિફ્ટ વેગ તથા સળિયાની લંબાઈ એક જ દિશામાં છે, તેથી સદિશના શું કરેલા છે? સ્થાન બદલેલ છે. સ્થાન શું કરેલા છે? આપણે બદલેલા છે. તો અહીંયા આપણે આ રીતનું લખી શકીએ છીએ. ચલો, આપણે હવે ફરી અહીંયા ચર્ચા કરું કે ચેપ્ટર નંબર 3 ની અંદર એવું ભણી ગયેલા છીએ. ચેપ્ટર 3માં શું ભણ્યા હતા આપણે? કે પ્રવાહ I બરાબર NA VD into E. શું ભણ્યા છીએ? NA VD into E. તો આ જુઓ તમે, N A VD અને E ની જગ્યાએ અહીંયા છે Q, તો Q લખો કે E લખો, બંને વિદ્યુત ભાર જ છે. તો આ ટર્મના બરાબર તમે શું કહી શકવાના છો? I કહી શકવાના છો. માટે F is equal to I કૌંસમાં L cross B. Finally આ સૂત્રને આવું લખી શકાય કે I L cross B, અથવા તો જો આનું મૂલ્ય લખવું હોય બળનું તો IL B cross product છે એટલે sin theta તમે લખી શકો છો, જે વાહક સળિયા પર વિદ્યુત પ્રવાહ ધારિત વાહક સળિયા પર લાગતા બળનું સમીકરણ છે. પ્રશ્ન ખૂબ જ સહેલો છે. અહીંયા એક બે બાબતો તમારે ધ્યાને રાખવાની છે કે આના બરાબર આઈ થઈ શકે અને તમે અહીંયા સદિશના સ્થાન બદલી શકો છો. બાકી પ્રશ્ન બહુ સહેલો છે, અહીંયા લખો એટલે પ્રશ્ન પૂરો થાય. જો તમને મારી ટીચિંગ મેથડ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.